ગીતશાસ્ત્રનો પાંચમો અધ્યાય એક વચન બાર સુધી. હે યહોવા, મારી પ્રાર્થના પર કાન ધરીને જરા મારા ચિંતન પર લક્ષ રાખો. હે દેવ, મારા રાજા, મારી અરજ જરા સાંભળો, કારણ હું માત્ર તમારી જ પ્રાર્થના કરીશ, અન્યની નહીં. હે યહોવા, નિત્ય સવારે તમે મારો અવાજ સાંભળો છો, જ્યારે હું તમારી સમક્ષ પ્રાર્થના કરું છું. અને હું તમારા જવાબની આશા રાખીને રાહ જોઉં છું. હે યહોવા, મને ખબર છે, તમે દુષ્ટતાથી પ્રસન્ન થાવ તેવા દેવ નથી, તમે કોઈની ભૂંડાઈ કે પાપ સાંખી લેતા નથી. તમે ઉદ્ધત લોકોનો અસ્વીકાર કરો છો અને અનિષ્ટ કરનારાને ધિક્કારો છો. હે યહોવા, તમે જૂઠું બોલનારાઓનો નાશ કરો છો, તમે ખૂનીઓ અને ગુપ્ત રીતે બીજાને ઈજા પહોંચાડવા યોજના કરતા લોકોનો તિરસ્કાર કરો છો. પણ હું તો તારી મહાકૃપાથી તારા મંદિરમાં આવીશ. હે યહોવા, ડરથી અને આદરથી હું તમારા પવિત્ર મંદિરની સામે ઘૂંટણીએ પડીશ. હે યહોવા, તમારા ન્યાયી અને સાચા માર્ગે મને ચલાવો, કારણ કે મારા દુશ્મનો મારા દરેક પગલાં પર નજર રાખે છે. મને સમજાવો, મારે શું કરવું અને ક્યાં જવું? કારણ તેમની વાણીમાં કોઈ સચ્ચાઈ નથી, તેઓનું હૃદય નીચતાથી ભરેલું છે. તેઓ મધુરભાષી છે. તેઓનું ગળું એક ઉધાડી કબર જેવું છે. તે પોતાની જીભે પ્રશંસા કરે છે. હે દેવ, એ સૌને તમે દોષી ગણો અને તેમને તેમના પોતાના ઝટકામાં સપડાવા દો, તેમને તેમના પાપના બોજ તળે કચડાઈ જવા દો, કારણ કે તેઓ તમારી વિરુદ્ધ થઈ ગયા છે. પરંતુ જેમને તમારામાં વિશ્વાસ છે તેને ખૂબ સુખી કરો, તેમને હંમેશ માટે આનંદિત કરો, તેઓનું રક્ષણ કરો. જેઓ તમારા નામને ચાહે છે તેઓ આનંદિત થશે. હે યહોવા, જ્યારે તમે સજ્જન લોકોને આશીર્વાદ આપો છો ત્યારે તમે તેની આજુબાજુ રક્ષણ કરતી ઢાલ જેવા છો. ગીતશાસ્ત્રનો પાંચમો અધ્યાય એક વચન બાર સુધી.